તળાજા શાક માર્કેટમાં ગટર જામ થતા વેપારીઓમાં ઉકળાટ, તંત્ર સામે તીખો આક્રોશ વ્યક્ત કર્યો છે. તળાજા શહેરનો નગરપાલિકાનો વિકાસ ખાડે ગયો હોય તેવા દ્રશ્ય તળાજાની શાક માર્કેટ વિસ્તારમાં જોવા મળ્યા છે. શાક માર્કેટ વિસ્તારમાં ગટર જામ થવાથી સમગ્ર બજાર વિસ્તારમાં ગંદકી અને દુર્ગંધ ફેલાઈ ગઈ છે. રોજિંદા ધંધા માટે આવનારા વેપારીઓ તથા ગ્રાહકો બંનેને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રાહકો દુર્ગંધથી કંટાળી બજારમાં આવવાનું ટાળી રહ્યા છે, જેના કારણે વેપારીઓના વ્યવસાય પર સીધી અસર પડી રહી છે. વેપારીઓએ તંત્રની ઉદાસીનતા સામે તીખો આક્રોશ વ્યક્ત કરતાં ચેતવણી આપી છે કે હવે માત્ર વચનો નહીં પરંતુ તરત જ કામગીરી જરૂરી છે. એક વેપારીએ ગુસ્સે ભરેલા સ્વરે કહ્યું કે, અમે રોજ ગંદકીમાં ધંધો કરીએ છીએ, ગ્રાહકો દૂર થઈ રહ્યા છે. જો તંત્રને ચિંતા નથી તો અમે આંદોલન કરવા મજબૂર થઈશું. બીજા વેપારીએ તંત્રને સીધી અપીલ કરતાં જણાવ્યું કે, હવે સહનશક્તિનો અંત આવી ગયો છે. જો સમસ્યા ઉકેલાશે નહીં તો અમે બજાર બંધ કરીને રસ્તા પર ઉતરશું તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. હવે જોવું રહ્યું કે નગરપાલિકા નવરાત્રી જેવા તહેવાર પર જાગે છે કે સૂવે છે.
તળાજા શાક માર્કેટમાં મારી દુકાન આવેલી છે. હવે આવડા લોકો ગટરનું કામકાજ કરતા જ નથી, કારણ કે ગટરમાં દસ દર દસ પંદર દિવસે આ લોકો ઉભરાય છે. અહીંયા માર્કેટની અવર જવર શાક માર્કેટના કારણે અવર જવર ફૂલ રહી છે અને નગરપાલિકા કે કોઈ માણસો આવતા નથી. અત્યારે ત્રણ દિવસથી છે માણસો અહીંયા બધું કોઈક પડે છે, કોઈક બાળકોને બગડે છે કપડાં કે કોઈકને વાગે છે, પડી કાઢવીને હાલે છે. તો નગરપાલિકા કે કોઈ પણ કાર્યકરો અહીંયા આવ્યા નથી.
ને દુકાનો વાળું પાણી ઢોળવાનું બંધ નથી કરતા, વધારે પાણી ઢોળે. જેમ ઉભરાય એમ કચરો નાખે ગટરમાં.
હા, રામ ફરસ રામ ફરસાણ વાળાનું જ તે જાજુ પાણી આવે.
જેમ ગટર ઉભરાય એમ કચરો નાખીને નાખીને વધારે પાણી નાખે.
હા, રામ ફરસાણનું જાજુ પાણી આવે.
હા, કોઈ કહેતો જ નથી એને.
એને કહેવા જઈએ તો કે અમારે શું કે અમારા અમારા માણસો નથી ઢોળતા ને આમ ને તેમ ને.
અમારે શું કહે કે તમે જાઓ એમ કે.
ત્રણ વર્ષના પ્રોબ્લેમ છે, ત્રણ વર્ષના પ્રોબ્લેમ છે.
હા, અઠવાડિયે પંદર દિવસે તો ઊભી જ હોય ભરેલી.
આ એક ની એક પ્રોબ્લેમ ત્રણ વર્ષના, બે થી પાંચ દી ગટર ઉભરાતી જ રહી.
દર વખતે અમારે માલની માળ આવી જાય.